પાટણ શહેર સહિત સમગ્ર જિલ્લામાં 15મી ઓગસ્ટ એટલે કે 78માં સ્વાતંત્ર્ય પર્વની દેશભક્તિના માહોલ વચ્ચે ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે પાટણમાં રાજકીય પાર્ટીઓ દ્વારા પણ 15મી ઓગસ્ટની ઉજવણીના ઉપલક્ષમાં દેશદુલારા તિરંગાને લહેરાવી સ્વતંત્રતા પર્વને યાદગાર બનાવ્યો હતો. પાટણ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે પણ જિલ્લા પ્રમુખના વરદ હસ્તે ધ્વજ ફરકાવી સલામી આપવામાં આવી હતી. રાજકીય પાર્ટી દ્વારા આયોજિત કરાયેલા સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીના આ કાર્યક્રમમાં રાજકીય આગેવાનો, કાર્યકર્તાઓ અને પાટણના પ્રબુદ્ધ નગરજનોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીમાં સહભાગી બન્યા હતા.
જે આપણા દેશ માટે બલિદાન આપ્યું છે, જે દેશ માટે કુરબાની આપી છે, એ સ્વતંત્ર પર્વને આજે પણ આપણે ઉજાગર કરવા માટે કોંગ્રેસ પાર્ટીના, કોંગ્રેસના અગ્રણીઓ હર હંમેશા પબ્લિકની, જનતાની સાથે રહી અને આ પર્વને ઉજવે છે. આ પર્વમાં આપણા પાર્ટીના, આપણા ભારત દેશના લડાયક મહારથીઓએ પોતાનું બલિદાન આપી અને આ પર્વને આજ દિન સુધી, પેઢીઓ સુધી, 78 વર્ષ હોત ત્યાં સુધી પણ આપણે આજે એને ઉજવીએ છીએ. આજે પણ અહીંયા પાટણ જિલ્લા કોંગ્રેસ પરિવાર અને પાટણ જિલ્લા કોંગ્રેસ પાર્ટી અને માન્ય ધારાસભ્યશ્રી અને સૌ સાથી મિત્રોએ મળીને આજે પણ આ પાટણનો એક 15મી ઓગસ્ટનો સ્વતંત્ર દિવસ નિમિત્તે પર્વની ઉજવણી કરી.